નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના સાંઢા ગામમાંથી સતત અગિયાર વર્ષથી અવિરત ચાલતો સંઘ પૂનમ દિના દિવસે રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યા હતા, જેમાં આશરે બસો જેટલા ભાવિક ભક્તોએ હરસિદ્ધિ માતાજીના મંદિરના ગુમ્મટ પર શ્રદ્ધાભેર ધ્વજારોહણ કર્યું હતું. સાંઢા ગામમાંથી હરસિદ્ધિ માતાજીના માઈ ભક્તોનો સંઘ દર વર્ષે બાવીસ ફેબ્રુઆરીના દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ રાજપીપળા મંદિરે પગપાળા યાત્રા જતા હોય છે, જેને લઈ આ વર્ષે પણ આ દિવસે પગપાળા સંઘ ગયો હતો, જે પચીસ ફેબ્રુઆરીના દિવસે રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યા હતા. મંદિરમાં હોમ હવન વિધિ કરવામાં આવી હતી. આ હોમ હવન વિધિમાં પગપાળા તેમજ દર્શનાર્થે જોડાયા હતા અને હવન કુંડમાં શ્રીફળ હોમાયા બાદ માતાજીના મંદિરની સાત પ્રદક્ષિણા કરી મંદિરના ગુમ્મટ પર ધજા ચડાવવામાં આવી હતી. આ સમગ્ર પગપાળા સંઘનું સંચાલન માતાજીના ભુવા ભીજી જસુભાઈ પરમાર તેમજ સાંઢા હરસિદ્ધિ મંદિરના કાર્યકર્તા કરી રહ્યા છે. મહાપ્રસાદી બાદ પગપાળા યાત્રીઓ પોતાના ઘરે પરત ફર્યા હતા.
પાદરા તાલુકાના સોંઢા ગામેથી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ પગપાળા સંઘ યાત્રા સોંઢાથી રાજપીપળા આવ્યા અને રાજપીપળામાં પચીસ બે ચોવીસના રોજ હવન યજ્ઞ કરીને પાંચ વખત પ્રદક્ષિણા કરીને બારમું વર્ષ પૂરું થાય છે તે માતાજી હરસિદ્ધિને ધજા અર્પણ કરી છે.
ઓકે.